હાલો મિત્રો,
हेलो भाई, सेव टमाटर का सब्जी बन रहा है अभी।
ગુજરાતી.
अच्छा।
તો આ છે કાઠિયાવાડી માવો. આ કાંઈક ખાવામાં મજા આવે છે ડ્રાઈવર લોકોને, એટલે અમે સાંજ માટે શાક બનાવવા માટે સેવ લીધી છે અત્યારે બેંગ્લોર દુકાનેથી. સાંજે શાક બનાવું, બસ સેવ લેવા જ આવ્યા છીએ એટલે લગન.
2 દિવસથી ક્યાંક માલ નીકળતો નથી બેંગ્લોરમાં. આવ્યા હતા નવરા હતા છોડા પીવા. હે? બધી અન્નાની ગાડીઓ પડી છે અહીંયા. આપણી ગાડી આમ પડી છે છેલ્લે. ટ્રાન્સપોર્ટ ઓફિસ છે, શિવા રોડ લાઇન્સ. હે માવો ખાવા જવો ગાડીએ?
અમે જોયું હતું, તારો મને પાસપોર્ટ આવ્યો હતો ને.
હે?
આવ્યો જ મારા મોબાઈલ તારી મેસેજ.
નિરાયતે હુતા છો? હે?
बाय बाय, होता है बेंगलोर में अभी।
બેંગ્લોર में હોતે હો?
हाँ, ठंडी बहुत है अभी।
ટમેટા ભરવા હતા.
હા.
માલ મળી ગયો તમારી ગાડીમાં?
900 કેરેટ, 90,000 રૂપિયા ભાડું.
હે?
90,000 રૂપિયા ભાડું.
હા.
શિવરા સીમાકાથી ભરવાનું.
ટમેટા ક્યાંના છે?
સુરત.
સુરતના છે?
હા, કડોદરા.
તો સારા મારું હોય ભાઈ.
સરદાર માર્કેટ है।
એમ?
3 किलो।
3 किलो तो यार, अच्छा वाला कोई दिखा नहीं यार।
अरे भाई, वो उम्र क्या है, 40 साल अंदर से है।
हाँ।
कर सकता है, मैं साथ में रहता है।
हाँ।
तू करता है।
ફોન ઉપાડે તો શું કહું?
હું તો मेरे को ऐसी ऐसी चाहिए तेरे को भी पता।
હા, ફોન ઉપાડે તો શું કહું એને? ફોન ઉપાડે તો શું કહું?
आए वो।
મેરા મેં
आए ना, बोलता है बात करना गुजरात में। मेरे उधर साथ में भाई, कैसा आदमी बोला, अरे भाई, हमारा वहाँ एक नंबर आदमी है, साथ में। उधर मैं बोला, वो खाना खिलाएगा, कुछ करेगा।
मेरे को ऐसी ऐसी।
તો અભી હમ બેંગ્લોર में हैं, 3 ગુજરાત. તો 3 દિવસના ગાડીઓ અહીંયા પડી છે ને ગુજરાતની છે, 3 દિવસમાં ભરાતી નથી. તો અહીંયા ખાવા પીવાનું રાત કરીને ખાઈ લેવી, ગેસનો બાટલો, સામાન તો અમારે હારે છે, એટલે કઈ ટેન્શન જેવું છે નહીં. એ હોટલે છે તારી તો બેંગ્લોરમાં છે અત્યારે. ત્રણ ગાડીઓ ગુજરાતની અહીંયા પડી છે, ભરાય ત્યારે ખાસી દિવસનું ભાડું આવ્યું છે ટમેટાનું, ભરાઈ જાય ભલે. બાકી તમને આગળ શોર્ટમાં વાત કરશું થોડી. બાકી હમણાં ખાવા પીવાનું બનાવું છું ત્યારે તમને થોડુંક બતાવી દઉં ક્લિક.
તો હાલો, અમે અત્યારે જાવી છીએ ઓફિસે ટ્રાન્સપોર્ટની. શિવ ટ્રાન્સપોર્ટ છે, બહુ મોટું અહીંયા બેંગ્લોરમાં. તો ત્યાં જઈને અમે શિવા ટ્રાન્સપોર્ટ, તો અમે થોડીક વાત કરશું ત્યાં જઈને, શું ભાડામાં નીકળશે તો ખબર પડશે. આગળ ઓફિસે જ આવી છે. શિવા ટ્રાન્સપોર્ટ, રોડ લાઇન્સ લખ્યું છે. આ જુઓ મિત્રો, બધી કર્ણાટકની ગાડીઓ છે બધી, તામિલનાડુ, કર્ણાટક, બધી ગાડીઓ આવી છે અહીંયા. કાશ્મીરની, પંજાબની, હરિયાણા, આંધ્રપ્રદેશની બધા ગાડીઓ પડી છે. જાજી ગાડીઓ તામિલનાડુની છે. ગુજરાતની ટોટલ ચાર ગાડી પડી છે આ પાર્કિંગમાં અત્યારે. તો મિત્રો, અમે અત્યારે શિવા ટ્રાન્સપોર્ટ આવ્યા છે, ભાડાની થોડી કંઈક વાત કરીશું. ત્યાંથી અમને મળી જાય ભાડું અહીંયાથી.
એમ કોક બોલે યાર.
ચા પીવાની લેજો સર.
ಸುಮಾರು ಒಂದು 50 ಕೋಟಿ ಬೈತಪ್ಪ.
કર્ણાટકા ચાય.
ಹಿಂಗಿದ್ದು ಸುಮಾರು ಒಂದು 50 ಕೋಟಿ ಬೈತಪ್ಪ.
એ વખત કરી કહેજે, તું બધા કહેજે. એટલે તારથી આ બનાવ ગયો તો મને
एक काम करना। हाँ। तू अच्छे तो गांजा आदमी क्या लोन थोड़ा।
શું કરે છે? ક્યાં પકડી પકડી?
હલો, તો મિત્રો, અમે ટ્રાન્સપોર્ટ બંધ થઈ ગયું છે શિવા. તો અમે જઈએ છીએ બેંગ્લોર સિટીમાં અત્યારે ફરવા. તો થોડુંક ત્યાં જઈને તમને ક્લિપ બતાવી દઈશું. અત્યારે જઈએ છીએ બેંગ્લોર સિટીમાં ફરવા. ચાલો. બી પડી છે કેતરી. હિન્દી નહીં, હિન્દી નહીં. તો બેંગ્લોરની બસ છે વાલા. બોલો. હલો દોસ્તો, તો અમે આ બેંગ્લોર આવ્યા છીએ સિટીની અંદર ફરવા. તો આ હોટલ છે, અહીંની ભાષા થોડીક લેંગ્વેજ નહીં આવતી. તો બેંગ્લોરમાં અમે અંદર સર્વિસ સિટીમાં ફરવા આવ્યા છીએ. રિટર્નમાં તમને બતાવી બેંગ્લોર. તો અમે સાંજ માટે શાક બનાવવા માટે સેવ લીધી છે અત્યારે બેંગ્લોર દુકાનેથી. સાંજે શાક બનાવું, બસ સેવ લેવા જ આવ્યા છીએ એટલે લગન. તો મિત્રો, હવે ટમેટા, ડુંગળી અને એવું બધું બકાલું અમે બેંગ્લોર સિટીમાંથી લઈ આવ્યા છે. સેવ એવું બધું આવી ગયું છે, જોઈ લ્યો, આ મસાલો છે. તો હવે ગાડીમાં અમે સબ્જી બનાવવાનું ચાલુ કરશું થોડી વારમાં, કલાક પછી. તો બસ બેઠા છીએ અત્યારે. જો બધું મરચા બકાલું આવી ગયું છે, થોડી વારમાં બનાવવાનું ચાલુ કરશું અમે શાક રોટલી. તો આ છે કાઠિયાવાડી માવો. આ કાંઈક ખાવામાં મજા આવે છે ડ્રાઈવર લોકોને, એટલે અમે સોપારી, તમાકુ અને પાર્સલ સાથે સૂનો લઈને આવી છે કિલો કિલો. એટલે અમારે ક્યાંય ગોતવા જવું પડતું નથી. એટલે અમે હવે માવો બનાવી છે.
મિત્રો, 6:30નો ટાઈમ થઈ ગયો છે. અમે અત્યારે છીએ બેંગ્લોરમાં. તો આજે સાંજનું જમવાનું બનાવવાનું છે. ડુંગળી છે, ટમેટા છે અને સવાણાનું શાક બનાવવાનું છે. મિત્રો, આ રીતનું અમારું બધું કામ અત્યારે ચાલી રહ્યું છે. તો 6:30 વાગ્યા છે ટાઈમ. તો કલાકમાં અમે અત્યારે રસોઈ બનાવીને તૈયાર કરી લઈશું, પછી જમીને સૂઈ જઈશું. તો બસ આવું બધું છે મિત્રો. એટલે હલો મિત્રો, તો હવે સવાણાનું, ડુંગળી, ટમેટાનું શાક તૈયાર થાય છે. તો બસ હવે કલાકમાં તૈયાર થઈ જાય છે. રોટલી, શાક છે, દૂધ છે, છાશ છે. તો બસ હવે જમવાનું તૈયાર થાય છે થોડી
ડુંગળી નાખી દીધી છે.
ડુંગળી તપેલામાં નાખી દીધી છે. તો જોવો, હવે ડુંગળી કકડાય છે મિત્રો. તો બહુ મસ્ત રીતે શાક બને છે અમારું બેંગ્લોરમાં. દોસ્તો, તમારે ખાવું હોય તો હરિભાઈ ધ્રુજિયાની મુલાકાત લઈ લેજો. હલો દોસ્તો, તો આ છે ગુજરાતની ગાડી કાઠિયાવાડ અને અભી બનાવે છે રસોઈ હાથે. શું બનાવો કાકા રસોઈમાં? શું બનાવી રસોઈ? હા,
ડુંગળી બટાકા.
ડુંગળી બટાકાની રસોઈ બનાવી છે. કયું ગામ તમારું? ઊંઝાના છે આ ભાઈ. તો જોઈ લ્યો, આ રીતનું એનું બધું પ્લાન છે બનાવવાનો રસોઈનો. મસ્ત છે ભાઈ તમારું. શું ભરીને આવ્યા હતા તમે ઊંઝાથી? જીરું ભરીને આવ્યા હતા ભાઈ ઊંઝાથી. આ લોકોનું બહુ સારું કામકાજ છે ભાઈ. બરોબર લ્યો ભાઈ. તો મિત્રો, અમારી આ બે ગાડી અત્યારે પડી છે, કાલે જવાની છે, ભાડું આવી જશે.
सब्जी बन रहा है अभी, ये अच्छा अच्छा सब्जी बनने वाला है। हाँ, गुजराती सब्जी।
तो काठियावाड़ी प्योर खाने का भी बनाते हैं हम। પ્યોર કાઠિયાવાડી બને છે અમારા દોસ્ત. એટલે બસ હવે હમણાં કલાકમાં અમારું જમવાનું તૈયાર થાય છે અને કાઠિયાવાડી જમવાનું અમે બનાવી છે. અમે હોટલનું બહારનું બહુ ખાતા નથી ભાઈ, એટલે અમે સામાન બધો સાથમાં રાખવી છે, એટલે ક્યાંય જતા નથી અમે બહાર. અમે ખુદ જ હાથે બનાવી લેવી છે ભાઈ રસોઈ. આ જો લોટ બાંધવાનું ચાલુ છે, થોડી વારમાં રોટલી થઈ જાય છે. શાક બનવાની તૈયારી છે સવાણું. હવે છાશ છે, દૂધ છે, બધું અમારી સાથે છે. બસ તો અમે હવે કલાકમાં રસોઈ અમારી તૈયાર થઈ જશે અને પછી જમી લેશું ભાઈ, સુઈ જાય. અત્યારે અમે બેંગ્લોર છું, ટાઈમ થયો છે કઈ ખબર નથી. ચાલો મિત્રો, તો હવે અહીંયા 7:30 વાગી ગયા છે, અંધારું થવાનો ટાઈમ થઈ ગયો છે. તો અહીંયા નાળિયેરી છે, વરસાદનો ટાઈમ થઈ ગયો છે બહુ. અને ગાડીઓ ગુજરાતની 7-8 પડી છે, અન્નાની બી ગાડીઓ બહુ જ પડી છે અને મોરલા બોલે છે બાજુમાં. બસ હું જ છે ભાઈ. દેખો, હવે નાળિયેરી ને એવું બધું છે ભાઈ બેંગ્લોરમાં અહીંયા. અને અત્યારે બહુ મસ્ત વરસાદનો ટાઈમ થઈ ગયો છે.
હલો મારા પ્યારો બધા ભાઈઓ, તો રોટલી અત્યારે બની રહી છે, શાક બની ગયું છે સવાણાનું અને વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે અત્યારે. તો રોટલી બની રહી છે અત્યારે. જો લ્યો, આ રોટલી કમ્પ્લીટ બધું ઓકે, શાક બાક તો પેલું ખોલી દેખાડી દીધું. અને આ મખાભાઈ છે ડ્રાઈવર અમારા, અને રોટલી અત્યારે બનાવે છે. બહુ ફર્સ્ટ ક્લાસ એમને સબ્જી બનાવતા આવડે છે. શાક કંઈ તૈયાર થઈ ગયું છે મિત્રો ચવાણાનું. બસ હવે અમે થોડી વારમાં જમવા બેસવી છે. રોટલી બોટલી અમારું બધું તૈયાર છે મિત્રો. તો જોઈ લ્યો અમારી મોજ આ મિત્રો. ફોન પકડે. જોતો. હેઠી વહી ગઈ હાવ. ચાલો મિત્રો, તો અમારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે અને તમને અમારી ચેનલ સારી લાગી હોય મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને આઈડીનું નામ છે haresh7929. તો જય માતાજી મિત્રો.